હું તમારા માટે ખૂબ જ સરસ આજના વિડીયોના અંદર એક ડાઇટ ફેન્સી સાડીઝનું કલેક્શન લાવી છું. ખૂબ જ સરસ પીચ કલરના કોન્સેપ્ટના ઇમ્પોર્ટન્ટ ફેબ્રિકના અંદર તમે જોઈ શકો છો, રેડી ટુ વેર સાડીઝનો આ કોન્સેપ્ટ છે, જેના અંદર તમને રેડી ટુ વેર બ્લાઉઝ પણ મળી જશે. આ રહેશે આપણે organza base flower print digital print રહેવાની છે. આપણે વાત કરો પલ્લુની, તો પલ્લુ ઉપર તમને ખૂબ જ સરસ ઝાલર પ્રકારની લેસ પણ જોવા મળી જશે. આના ઉપર તમને સિરોસ્કી વર્ક મળવાનું છે. આટલા સરસ સરસ આર્ટિકલ છે, એ પણ અફોર્ડેબલ પ્રાઇસના અંદર માત્ર 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં હું તમારા માટે આ ટાઈપના કલેક્શન લાવી છું. નમસ્કાર મારા વાલા મિત્રો, હું તમારા માટે ખૂબ જ સરસ આજના વિડીયોના અંદર એક ડાઇટ ફેન્સી સાડીઝનું કલેક્શન લાવી છું, જેના અંદર તમને લહેરિયા અને બાંધણી બંનેના કલેક્શન જોવા મળી જશે. તમે જોઈ શકો છો, આ ટાઈપની રેડી ટુ વેર સાડીઝ પણ મળી જશે. અને ઇવન તમને જો ડિઝાઇનર સાડીઝ જોઈતી હોય ને, આપણા પાસે ડિઝાઇનર સાડીઝના પણ ઘણા ઓપ્શન છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આવા ટાઈપના બોક્સ પેકેજિંગના અંદર આવા ટાઈપના જે છે કેટલોગ સાથે તમને સાડી મળવાની છે. અને ઇવન તમને વર્ક સાડી જોઈતી હોય ને, આપણા પાસે વર્ક સાડી પણ મળી જશે. હું તમને એક પહેલું સેગમેન્ટ બતાવું છું, એક પહેલું આર્ટિકલ બતાવું છું. ખૂબ જ સરસ પીચ કલરના કોન્સેપ્ટના ઇમ્પોર્ટન્ટ ફેબ્રિકના અંદર તમે જોઈ શકો છો, રેડી ટુ વેર સાડીઝનો આ કોન્સેપ્ટ છે, જેના અંદર તમને રેડી ટુ વેર બ્લાઉઝ પણ મળી જશે. જોઈ શકો છો, આ ટાઈપનો ડિઝાઇનર બ્લાઉઝ રહેવાનો છે મિત્રો. આ પેડેડ બ્લાઉઝ રહેવાનું છે અને ડિઝાઇનિંગ ખૂબ જ સરસ આની રહેવાની છે. આપણે વાત કરું તો નેટ ફેબ્રિકના ઉપર આ સિક્વન્સનું વર્ક છે. સ્લીવલેસ બ્લાઉઝ રહેવાનું છે અને અંદર અટેચેબલ તમને સ્લીવ્સ પણ મળી જશે. જો કોઈ મહિલા સ્લીવલેસ પહેરવાનું પસંદ નહીં કરતી હોય તો ઇઝીલી આને સ્લીવ્સ અટેચ કરીને પણ વેર કરી શકે છે. આના અંદર તમને કલર વેરાયટીઝ જોઈતી હોય, કલર વેરાયટીઝ પણ મળી જશે. એક મિનિટના અંદર વેર કરે ને તેવા ટાઈપની આ સાડી રહેવાની છે. થોડુંક આગળ વધીએ, આપણા પાસે તમને આપણે બાંધણીના પણ કલેક્શન જોવા મળી જશે. ખૂબ જ સરસ બાંધણીનો આર્ટિકલ છે. હું તમને એકવાર આ આર્ટિકલ બતાવી દઉં. આ ટાઈપનો કંઈક આનો કેટલોગ રહેવાનો છે મિત્રો. કલર્સ વેરાયટીઝની વાત કરું ને, કલર વેરાયટીઝ તમે તમારી આંખેથી જોઈ શકો છો. આ ટાઈપના કલર વેરાયટીઝ રહેવાની છે. હવે બાંધણીના અંદર મોસ્ટલી તો તમે રેડ અને ગ્રીન કલર વધારે જોયા હશે, બટ અહીંયા તમને પિંક પણ મળી જશે ને યલો પણ મળી જશે. અને વાત કરું લહેરિયાઓની ને, તો લહેરિયાઓના પણ આપણા પાસે ખાસા કલેક્શન છે. જોઈ શકો છો, આ ટાઈપના લહેરિયાના કલેક્શન પણ આ તમારે આપણા પાસે મળી જશે. એકવાર હું તમને આનું બંડલ જ બતાવી દઉં. અને મિત્રો, આપણે છે ને સિંગલ પીસમાં ડીલ નથી કરતા. તમને કોઈ પણ વસ્તુ લેવી હશે ને, bunch to bunch set wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. સિંગલ પીસમાં ડીલ નથી કરાતા, કારણ કે કેવું હોય છે કે કસ્ટમર છે ને મિત્રો, વેરાયટીઝ માંગતું હોય છે, કલર વધારે માંગતા હોય છે, એટલા માટે તમને સિંગલ પીસ અહીંયાથી નહીં મળતા હોય, બરાબર? એક ખૂબ જ સરસ એક બીજું હું તમને બતાવું છું આર્ટિકલ, જે લહેરિયાનો આર્ટિકલ રહેવાનો છે. લેસ કોન્સેપ્ટ રહેશે, તમે જોઈ શકો છો. જોર્જેટનો આ ફેબ્રિક રહેવાનો છે. જુઓ, કલર વેરાયટીઝ જોયો મિત્રો, ખૂબ જ સરસ સરસ તમને અહીંયા કલર વેરાયટીઝ મળી જશે. ડાઇટ ફેન્સીની આ સાડી રહેવાની છે, જોઈ શકો છો. આના ઉપર તમને લેસ મળી જશે અને બ્રોકેટ બેઝ આનો બ્લાઉઝ રહેવાનો છે. બ્લાઉઝના અંદર પણ તમને ખૂબ જ સરસ એક જરીનું વર્ક જોવા મળી જશે, સ્ટોન વર્ક જોવા મળી જશે. અને એક વાર હું આ તમને સાડી ઓપન કરીને બતાવી દઉં, પેકેજિંગ બતાવી દઉં. ખૂબ જ સરસ પેકેજિંગ રહેશે. આ ટાઈપની બોક્સ પેકેજિંગ રહેવાની છે with catalogue, with box packaging. આટલા સરસ સરસ આર્ટિકલ છે, એ પણ અફોર્ડેબલ પ્રાઇસના અંદર માત્ર 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં હું તમારા માટે આ ટાઈપના કલેક્શન લાવી છું. કલર્સ જુઓ મિત્રો, કેટલા સરસ કલર છે અને આ ટાઈપના કલર્સ રહેશે. આવા ટાઈપના બ્રાઇટ કલર જોઈતા હોય, બ્રાઇટ કલર ઓપ્શન પણ અવેલેબલ છે. જો તમને ડાર્ક કલર ઓપ્શન જોઈતા હોય ને, ડાર્ક કલર્સ ઓપ્શન પણ આપણા પાસે તમને મળી જશે. બાંધણી અને લહેરિયાઓના અંદર જો તમને રિઝનેબલ પ્રાઇસના અંદર કલેક્શન જોઈતા હોય, આપણા પાસે રિઝનેબલ પ્રાઇસના અંદર પણ તમને કલેક્શન મળી જશે. અને ઇવન જો તમને વેડિંગ કલેક્શન જોઈતા હોય ને બિઝનેસ માટે, તો આપણા પાસે વેડિંગ કલેક્શન પણ મળી જશે. સ્મોલ કેપિટલ સાથે તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો મિત્રો, અજમેરા ફેશન સાથે જોડાઈને. અને જે અજમેરા ફેશન જે છે ને, આ કંપની ખૂબ જ જૂની અને પ્રખ્યાત કંપની છે. લાઈક 32 વર્ષ જૂની કંપની છે અને બહુ લોકોએ જોડાઈને બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. ઇવન આપણી ફ્રેન્ચાઇઝી પણ તમને જોવા મળી જશે. જો તમને પોતાના સ્ટેટ અને સિટીના અંદર ફ્રેન્ચાઇઝી જોઈતી હોય ને, તો તેના માટે વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય, સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને પણ ત્યાંથી પણ ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. ઇવન આપણી ચેનલ ઉપર પણ ફ્રેન્ચાઇઝીનો ડિટેલમાં વીડિયો પોસ્ટ થઈ ગયો છે, ત્યાંથી પણ તમે વીડિયો જોઈ શકો છો. આપણી ડિસ્ક્રિપ્શનના અંદર લિંક મુકાઈ ગઈ હશે, તેના પર ક્લિક કરીને તમે વીડિયો જોઈ શકો છો. અને ઇવન તમને જો ફેન્સી કલેક્શન જોઈતા હોય ને, લાઈક જીમીચુ ફેબ્રિક થઈ ગયા કે પછી પાર્ટી વેર આર્ટિકલ્સ જોઈતા હોય, આપણા પાસે આ ટાઈપના જીમીચુ fabric base party wear articles પણ છે, જોઈ શકો છો. 800 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને બધા જ કલેક્શન, આ ટાઈપના કલેક્શન મળી જશે અજમેરા ફેશનના અંદર. ઇવન તમને બધા સ્ટેટ અને સિટીના કલેક્શન મળી જશે, જોઈ શકો છો. ખૂબ જ સરસ સરસ ફેન્સી આર્ટિકલ્સ છે મિત્રો. આ ટાઈપના આર્ટિકલ્સ રહેવાના છે. આ રહેશે આપણે organza base, flower print, digital print રહેવાની છે. આપણે વાત કરો પલ્લુની, તો પલ્લુ ઉપર તમને ખૂબ જ સરસ ઝાલર પ્રકારની લેસ પણ જોવા મળી જશે. આના ઉપર તમને સિરોસ્કી વર્ક મળવાનું છે. અને જુઓ, આ ટાઈપની ડબલ ટોન સાડી જોઈતી હોય, ડબલ ટોનના અંદર મળી જશે, જોઈ શકો છો. આ ટાઈપની તમને મેરેજ સિઝન માટે જોઈતી હોય ને, એ પણ સાડી મળી જશે મિત્રો. ખૂબ જ સરસ સરસ કલેક્શન છે. કલર્સ જોઈતા હોય તો કલર્સ પણ આપણા પાસે અવેલેબલ છે અને all time favourite black colour પણ આપણા પાસે મળી જશે. બ્લેક કલરના અંદર તમને બીજી બધી વેરાયટીઝ જોઈતી હોય તે પણ મળી જશે. બટ વેરાયટીઝનું તો એટલું ભરપૂર ભંડાર છે ને કે હું તમને કેટલી વેરાયટીઝ બતાવું. તમને બોક્સ પેકેજિંગ જોઈએ, બોક્સ પેકેજિંગ મળી જશે. જો તમને આપણે પુઠ્ઠાવાળી, જેમ કે હું અહીંયા એ પ્રકારની બતાવી ને, જે પુઠ્ઠાવાળી બોક્સ પેકેજિંગ, તેવી જોઈએ તે પણ મળી જશે. આ ટાઈપના લેપટોપ બેગ પેકેજિંગ જોઈએ એ પણ આપણા પાસે મળી જવાના છે. બોક્સ પેકેજિંગ જોઈતા હોય તે પણ મળી જશે. અને આ ટાઈપના જો તમને પાઉચ પેકેજિંગ જોઈતા હોય ને, બંડલ પેકેજિંગ જેને કહેવાય, આ ટાઈપના બંડલ પેકેજિંગ પણ આપણા પાસે મળી જશે. વેરાયટીઝ તો એટલી બધી છે, જેટલી વેરાયટીઝ હું તમને બતાવું એટલી ઓછી છે. બટ મિત્રો, ટાઈમિંગની એક લિમિટેશન હોય છે. એક જ વિડીયોના અંદર બધા જ કલેક્શન છે કવર કરવાના થોડા મુશ્કેલ છે, થોડા હાર્ડ છે. એટલા માટે તમને શું કરવું પડશે? વિઝિટ કરવી પડશે. વિઝિટ માટે આપણો એડ્રેસ રહેવાનો છે Surana 101 Ground Floor પર અજમેરા ફેશન છે મિત્રો. આપણે Sahara Darwaja પર લોકેશન રહેવાની છે. સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના અંતરે રહેશે. પિકઅપ ડ્રોપની ફેસિલિટી છે, વિડીયો કોલની ફેસિલિટી છે. ઘરે બેઠા પણ તમે પ્રોડક્ટ ઓનલાઈન પરચેસ કરી શકો છો. વિડીયો કોલની પણ સુવિધા છે. અને ઇવન જો તમને આ કલેક્શન સારું લાગ્યું હોય તો આપણે સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરી શકો છો અને પર્ટિક્યુલરલી કોઈ પણ પ્રોડક્ટની પ્રાઇસ પણ જાણી શકો છો. ત્યાંથી પીડીએફ પણ મંગાવી શકો છો અને ઓનલાઈન પરચેસિંગ પણ કરી શકો છો. આટલી બધી ફેસિલિટી છે, આટલી બધી સુવિધા છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો મિત્રો. અને વિઝિટ માટે તો હું એડ્રેસ કહી દીધો છે, સ્ક્રીન પર નંબર પણ આવી ગયો છે. કોલ કરો, વિઝિટ કરો, સરસ એવું કલેક્શન લઈને જાઓ. નાની કેપિટલ સાથે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. ફ્રેન્ચાઇઝી જોઈતી હોય તે પણ આપણા પાસે મળી જશે. તો બસ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ. અને હા, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.